સુરતના ભેસ્તાન ખાતે શ્રમજીવી પરિવારની માસૂમ બાળાને ડોક્ટરે ઇન્જેક્શન મૂક્યા બાદ તબિયત લથડી હતી. ત્યારબાદ માસૂમનું મોત નીપજ્યું હતું, જેથી માસૂમનું પીએમ કરતા તબીબી બેદરકારી સામે આવી હતી. સુરતના ભેસ્તાન ખાતે રહેતા નરગીસ નગરમાં રહેતા રબીઉલ રુસ્તમ શેખની 1 વર્ષની દીકરી ફાતિમા 15 ફેબ્રુઆરીએ પોતાના ઘરમાં રમી રહી હતી. દીકરીના થાપાના ભાગે ચપ્પુ જેવી તીક્ષ્ણ વસ્તુ વાગી હતી. દીકરીને માતા સારવાર માટે ભેસ્તાન ગરીબ ક્લિનિકમાં સમીમ સિરાઝુદ્દીન અંસારી પાસે લઈ ગયા હતા. સમીમે બાળકીને 3 ઇન્જેક્શન આપ્યા હતા. ઈજાના ભાગે ટાંકા લીધા. ત્યારબાદ બાળકીના મોઢામાંથી જીભ બહાર નીકળી બેભાન થઈ હતી. દીકરીને માતા વધુ સારવાર માટે સિવિલમાં લઈ આવી હતી. બાળકીને સારવાર મળે તે પહેલા તબીબે મૃત જાહેર કરી. આ અંગે ભેસ્તાન પોલીસે ગુન્હો નોંધી બાળકીનું પોસ્ટમોર્ટમ કરાવ્યું. ફોરેન્સિક રિપોર્ટમાં બાળકીને અયોગ્ય ઇન્જેક્શન આપ્યાથી મોત થયાનું બહાર આવ્યું છે. ભેસ્તાન પોલીસે સમીમ વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુન્હો નોંધ્યો છે. તો સમીમ પાસે બીઈએમએસની ડિગ્રી હતી. ડિગ્રી ધારક એલોપેથીની સારવાર કરી ન શકે તેમ હોવા છતાં સારવાર કરી, જેથી પોલીસે આરોપી તબીબ સમીમ અંસારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમના પતિ રાકેશ ચૌધરી એમને જે પૂનામાં રહે છે અને બેંગ્લોર બિઝનેસ કરે છે, એમને પાસે ચાર વ્યક્તિઓ સુશીલ જોશી, જતીન, હરીશ, ગૌતમ અને જયેશ, આ ચાર વ્યક્તિઓ એની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ પૈસાની માંગણી એ લોકો લેતી દેતી બાબતે કરતા હતા કે અન્ય કોઈ રીતના, એ અત્યારે અમે પોલીસ તપાસ કરી રહેલ છે. આ માગણી અનુસંધાને તેઓએ પૂનાથી એમના પતિ અહીંયા આવ્યા હતા અને એમના વચ્ચે કંઈક વાતચીત થતી રહેતી હતી. છેલ્લા 2-3 દિવસથી આ જ પ્રકારનું કન્વર્ઝેશન ચાલતું હતું બધા વચ્ચે. આ દરમિયાન એમના પતિએ એમના પત્નીને વારંવાર ફોન કરીને પૈસા આપવાના માટે પણ જણાવ્યું હતું. 40 લાખની માંગણી એમના પતિ એમના પત્નીને કહેતા હતા કે મારી પાસે 40 લાખની માંગણી કરી રહ્યા છે. આ બાબતને અનુસંધાને 3-4 દિવસથી આ વાતની એ લોકોને વાતચીત ચાલતી હતી. એ દરમિયાન જે એમના પતિ છે મિડાસ ડિંડોલીમાં સાંઈ પોઈન્ટ પાસે જે હોટેલ છે એમાં રોકાયેલા હતા. ત્યાંથી એક વખતે એમણે આત્મહત્યા કરી હતી કે જેમાં એમણે બાથરૂમનો દરવાજો બંધ કરી અને ઉપર બહારથી બાજુ કૂદી અને આત્મહત્યા કરી હતી. આ બનાવ અનુસંધાને આ બેને આવીને ફરિયાદ નોંધાવી છે અને એમાં જે ચાર આરોપીઓ છે, હરીશ, સુશીલ જોશી, હરીશ, જયેશ અને ગૌતમ, આ ચાર આરોપીઓ વિરુદ્ધ એમણે ફરિયાદ નોંધાવી છે કે જેમાં એમણે આપઘાત માટેનું દુષ્પ્રેરણ અને એને સાથે સાથે એમને ગોંધી રાખવા માટે ગેરકાયદેસર રીતનાની કલમો પણ ઉમેરવામાં આવી છે. જે અનુસંધાને બીએનએસ 108, 125, 308 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આ ચારેય આરોપીની ધરપકડ માટેના પ્રયાસો શરૂ કરી દીધા છે.
સર, મૃતકની પત્નીના આક્ષેપો છે કે ત્યાંથી પુણેથી અપહરણ કરવામાં આવ્યું છે, શું હકીકત છે?
પોલીસ આ બાબતે પણ તપાસ કરી રહેલ છે, કેમ કે પુણેથી જો અપહરણ કર્યું હોય અને તો પછી પુણા ખાતે પણ કોઈ ફરિયાદ નોંધાઈ છે કે નહીં એ પણ અમારે તપાસ કરવાનું રહે છે. આ ઉપરાંત ત્યાં કોઈ એવી ઘટના છે કે જેમાં એમનું અપહરણ થયું છે કે નહીં એ પ્રકારનું કોઈ ફેક્ટ સામે આવે છે તો એ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરી શકાશે. પરંતુ અત્યારે જે માહિતી છે એ મુજબ એમને ગેરકાયદેસર અહીંયા ગોંધી રાખ્યા હતા કેટલોક સમય, એમને ગાળાગાળી પણ કરી હતી. આ પ્રકારની વસ્તુઓ સામે આવી છે, જે બાબતને લઈને આ ગુનો નોંધવામાં આવે
સર, મૃતક શું કામ ધંધો કરે છે અને જે લોકોએ ગોંધી રાખેલું એ લોકો શું કરે છે?
છે. જે મૃતક છે એ કાપડના વેપારી છે. એ અગાઉ પૂનામાં રહેતા હતા અને બેંગ્લોર ખાતે બિઝનેસ કરતા હતા, પરંતુ એ લોકો gujaratમાં આ suratમાં કયા કારણસર આવ્યા એ તપાસનો અત્યારે વિષય છે. જે આરોપીઓ છે તેઓ suratના ડિંડોલીના જ રહેવાસી છે મોટાભાગના, અને તેઓ પણ આ જ પ્રકારના કોઈ ફાઇનાન્સ અથવા બિઝનેસના જે ટેક્સટાઇલનો બિઝનેસની લેતી દેતી હોય એ પ્રકારનું અત્યારે લાગે છે. પરંતુ આમાં એ લોકોએ કયા પ્રકારનું દબાણ કર્યું હતું, એની સાથે કયા પ્રકારની વાતચીત કરી હતી અને એ લોકો કેટલા દિવસ અહીંયા રોકાયા હતા એ બધી બાબતે પોલીસ તપાસ કરી રહેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.